જે બાધા કરવાની મારે મનથી રાખી હતી એ કરીશ તો એને નોકરી આવી જઈ એ પરચો છે પછી મારા છોકરાને મારે લગ્ન કરી દુ તો એમ બાંધતા રાખી દી કંઈ એને સારી જગ્યાએ થઈ જશે પહેણી જશે તો હું બાધા કર તો અમારી બધી બાધાઓ સફળ થાય છે અહીંયા અને જે અમે માનીએ છીએ અમારો કોઈ વ્યક્તિ અહીંયા માને છે તો એની બધી જ બાધાઓ સારી રીતે ફરે છે એમ એનો જે આશાપુરી મંદિર જે આવો દર્શન કર એના બધા દરેક દુઃખ દૂર થાય છે અને હું પોતે બીમાર હતી મને કેન્સલ ની બીમારી હતી છતાં મી માની એટલી બાધા રાખી હતી તો અત્યારે મને પાંચ વર્ષ થઈ ગયો તો એ મને કોઈ બીમારી અત્યારે નરી નથી અને સારી રીતે હું પાર કરી શકું છું માની દયાથી નૈનાબેન નમસ્કાર સાવરકોઠા જિલ્લામાં હિંમતનગર તાલુકામાં હિંમતપુર ગામ આવેલ છે ત્યાં આગળ હિંમતપુર ગામના હિંમતપુર ગામના છેવાડે એક આશાપુરી માતાનું મંદિર છે તે મંદિર છે ડુંગરની લીલીછમ છમ આવેલું મંદિર છે ભવ્ય રોશનીથી મસ્ત મંદિર શણગારેલું હોય છે હિંમતપુર ગામની હિંમતપુર ગામમાં આશાપુરી મંદિરના નિમિત્તે અહીંયા પૂનમે રોજ પ્રસાદી ધરાવાય છે પગપાળા સંગ પણ ચાલીને માનતાઓ રાખવામાં આવે છે અહીંયા પૂનમે જે લોકો દર્શનાર્થીએ દર્શન કરવા આવે છે એ પ્રસાદ લઈને જ જાય છે અને રોજ દર પૂનમે અને દર અગિયારસે ભાઈઓ અને બહેનો બધો ભજન કીર્તન કરે છે આશાપુરી માણા મંદિરે હા તેથી બસ આશાપુરી માતાનું મહાત્મા એવું છે કે આજુબાજુના ગામડાઓમાં હું પશુપાલન છું એટલે કોઈ ઢોર ગાભણમાં ના હોય તો હું એની બાધા રાખું કોઈનું બીમાર પડ્યો હોય તો બાધા રાખું આશાપુરીમાંની ગાભણ રહ પછી બાધા કરી જાઉં પછી પહેલું દૂધ દોઈ અને એની બનાવી બનાવીની ઘી બનાવી બનાવીની સુખડી બનાવી શ્રીફળ લઈને આશાપુરી માતા મંદિરે હું દીવો કરી જાઉં છું પછી જ એ દૂધ વાપરવામાં આવે છે એટલે આશાપુરી માતાનું બહુ જ મહાત્મય છે આજુબાજુ બાજુથી દરેક બધા ઢોર ના બધી બાધાઓ રાખીને અહીંયા ગરબા બહાર આવશે આ દિવસે અને છેવટે મધપુર ગામમાંની અહીંયા પૂનમ રોજ રાત્રે બેનો રાસ ગરબા પછી જેને બાધા રાખી હોય આઠમના દિવસે હોમ હવન થઈ અને એ ઢોર ઢોખરના ગરબા અહીંયા મૂકી જાય છે વરાવી જાય છે પછી દસમા દિવસે બધા ગરબા વરાવવામાં આવે છે પટેલ મીનાબેન કમલેશભાઈ હિમતપુર ગામમાં આશાપુરી મંદિર આવેલું છે તેઓ આસોની અને ચૈત્રની બંને નવરાત્રી પૂનમ સુધી થાય છે અને આજુબાજુના લોકો માનતાઓ રાખે માતાજીના ગરબા તો હજાર ઉપરના માટીના ગરબા આવું છું બામ્બે સુરતથી જે બ્રાહ્મણો માનતા રાખે એ ચાદીના ગરબા લઈને પણ અહીંયા આવું છું માનતા પૂરી કરવા માટે એટલે આઠમના દિવસ બહુ પબ્લિક અહીંયા હોય છે પણ અહીંયા આપણો ડીજીના તાલે કોઈ એવો કોઈ ગરબો ગવાતો નથી અહીંયા આપણે મોઢેથી ને હાથ તાળીથી જ ગરબા ગાવામાં આવે છે પટેલ કમલેશભાઈ વાચિનભાઈ આશાપુરી ઉપપ્રમુખ સાબરકોઠા જિલ્લામાં હિંમતનગર તાલુકામાં હિંમતપુર ગામ આવેલું છે ત્યાં આશાપુરી માતાનું મંદિર આવેલું છે અને એની આજુબાજુ સરસ મજાની તરેટી છે લીલો લીલોતરી દેખાય છે પછી આશાપુરી માનું શ્રદ્ધા એટલી બધી હોય છે કે બાળકો કેજો કે ઢોર ડોખર કેજો એમાં એમ બીમાર હોય તો તે આશાપુરી માતાનું જે બાધા રાખવામાં આવે આવે છે તે ફળે છે અને અહીંયા દર પૂનમે એમ ક પ્રસાદનું ધરા ભોજનનો પ્રસાદ અપાય છે જે શ્રદ્ધાળુઓ આશાપુરી માના દર્શન કરવા આવે છે તે દરેક પ્રસાદ લઈને જ જાય છે અને આશાપુરી માતાનું અમને બધાને બહુ શ્રદ્ધા છે અને ગમે બાધા રાખીએ તો પણ એ ફરે જ છે અવશ્ય ફરે છે અમે તો વડીલો પેલા માં સસરાણી હતા એ વખત આશાપુરી અહીંયા મંદિરમાં પેલા એક દાદા હતા એ તે તમને જે સામે મળી હોય કોઈ વ્યક્તિ સામે મળી હોય એનું એ તરત જ તમને રિપોર્ટ આપી દેતા કે આ વ્યક્તિ તમને છે એવા એમની શ્રદ્ધા જ અમે આશાપુરી આજુબાજુ કુવો છે ખેતર છે આ બધો ખેતર અમારો જ છે એટલે અમને પહેલેથી જ અહીંયા શ્રદ્ધા છે બાળકો કહેજો કે ગમે તે મોટા વ્યક્તિ કહેજો કે ગમે તે પણ અમને આશાપુરી મા એટલી બધી શ્રદ્ધા છે ને તે અમે ગમે તે કામ બાદ રાખીએ તો પણ એ ફરજ છે અવશ્ય ફળ છે અને હા કોકિલાબેન રતિલાલ પટેલ આશરે દોઢ થી બસો વર્ષ પહેલાની વાત છે બખોર આયુર્વેદિક ચલાવતા હતા જગન્નાથ ડૉક્ટર જગન્નાથભાઈ એ આજુબાજુ દવાઓ માટે અહીંયાથી રસ્તો એક સાધનની સગવડ નથી તે બપોરના ટાઈમે અહીંયા ચોદણી જતા અને વરકરીના ઝાડ નીચે એ આરામ કરતા હતા એક હજ માતાજીએ સપનું આપ્યું અને માતાજી કહે તો અહીંયા રહી અને મારી સેવા ચાકરી કર પણ એ અને એક એવું કીધું કે હું એકલા મને સપના આપ્યું છે તો પણ હું કરું તો લોકો માનો નહીં એ ખત પછી હિંમતપુર બોખુર માનપુર ત્રણમુખીને ખાતી સપના આવે અને એ મને આઈને કહેવા આવું તો હું એ સારું કરું એ રાત્રે પછી હિંમતપુર બોખુર અને માનપુર ત્રણમુખીને સપના આવ્યું એ આઈને દાદાને વાત કરી જગન્નાથ બાપજીને અને એ પછી અહીંયા નાની ડેડી કરી અને સેવા ચાકરી કરી અને પછી જેમ જેમ જેનો પ્રચાર થયો લોકો માનતાઓ માની આસ્થા રાખી તો માતાજીની કૃપાથી લગભગ સોથી દોઢસો પારણો બંધાયેલો છે એ પછી અડિયોલના રમેશભાઈ કરીને અમને જોડે રથતા એ પછી નાની એક ડેરી બનાવી અને એ પછી એક મોટી ડેરી બનાવી અને ઇસ્યુઝન બે હજાર અગિયાર લોકોની માનતાઓ પછી અમે ગામનાઓ ગામના બધા ભેગા મળી અને ના પૂનમો ચાલુ કરી અને પૂનમો ચાલુ કર્યા પછી જેમ જેમ પ્રેરણા આવી માતાજીએ પ્રેરણા કરી અને હું રોજ ચાલતો અહીંયા આવતો તો માતાજી મને સાક્ષાત દોષીના સ્વરૂપમાં મને મળ્યા હતા અને એ પછી મને એવું પ્રેરણાથી ગામના બધા યુવાનો સાથ સહકારથી અમે સાધન સામગ્રીથી એ વિશે જગ્યાએ કાઢી પછી અમે એક આઠ કુંડીનું અમારું બદન વાત કરી એકસો આઠ કુંડી એકદમ બે લગભગ બે હજાર અગિયારમાં એકસો આઠ માતાજીની કુંડીથી કૃપાથી એકસો આઠ કુંડી યજ્ઞ કર્યો અને સરસ જલાથી અરવલ્લીની ગિરિમાળાથી આ નાના મંદિરમાંથી માતાજીનું મોટું ભવ્ય મંદિર આજે ઉપસ્થિત છે લોકો અહીંયાથી દર પૂર્ણમે અહીંયા ક્ષેત્ર ચાલે છે પૂનમ લગભગ છસો સાતસો માણસો જમું છે કોઈ પણ માતાજીના નામે અહીંયા માતાજી બાધા રાખે તેની પરિપૂર્ણ પરિપૂર્ણ થાય છે